શું છે માર કા શું છે તારે? તું તું હું લેવા મારે મને કે હું બનાવવું કે તારે? એમની નહીં તો લીંબુ શરબત, લીંબુ શરબત એમ કે. હાલ બનાવી દો લીંબુ શરબત કે. હા હાલ તું ખાંડ ને લેતો જા બધા ખાંડ. હા બનાવી દે બધું, ખાંડ ને લીંબુ ને બધું લેતો જા. લીંબુ તો આ રહ્યું, લીંબુ છે. તું છે ને એક ગ્લાસ પાણી ભરતો હોય, ખાંડ લેતો હોય ને ચાકુ લેતો જા, બનાવી દઉં જા. પીવું હોય તો લઈ આવી દે, નકર કાંઈ નહીં. નકર જો વીડિયો ઉતરે જ છે. તારે પીવું છે? તારા લીંબુ શરબતનો વીડિયો બનાવવાનો છે, જા લેતો જા, બનાવી દઉં. આજે ગ્લાસ તો લઈ આવી પાણીનો ભરીને. પાણી આવી ગયું. હવે શું બનાવવાનું છે આપણે એનું? લીંબુ શરબત. હું હજી બોલતા નહીં આવડતું બરોબર? જો ગાડલું પલાયરું, જો પાણી ઢોર્યું ને ત્યાં. લીંબુ શરબત હું એકવાર બોલી દે. હા લીંબુ શરબત. નિશ્ચિત લીંબુ આખું નાખું કે અડધું? અડધું જ નાખું. અડધા લીંબુ થઈ રહે ને. હવે આઈ નાખી દેવું, અડધું ફાટું પીડું ઈ ખાટું થઈ જાય. તને ખાટું ભાવે? કેમ કેમ કરવાનું? કેમ વિડીયો હોય આમ હરખાય આમ કરે આમ. વિડીયો લાઈક કરજો કે, વિડીયો લાઈક કરજો કે એમની બરાબર વિડીયો લાઈક કરજો. તો નિશિત અત્યારે રિહાઈને બેઠો હતો, ઘડીક વાર વર ખાતો લીંબુ શરબત હતું. આપણે લીંબુ શરબત બનાવવાનું ચાલુ કર્યું તો નિશિતને મજા આવી ગઈ, મોજમાં આવી ગયો નિશિત. જો શરબત પીવું ને, બની ગયું શરબત. હવે ખાંડ ઓગળી જાય એટલે ભાઈ તને આપી દઉં હો. હવે રિહાવાનું નહીં હો. કેમાં બી આવ્યા? આમાં બી આવ્યા? હેના બી આવ્યા? લીંબુના. તો ગઈની લઈ જા, ગારી દઉં. ચા કરો ગઈની લઈ આવજે. નિશ્ચિત બી આવ્યા તો ગઈની રાખ, ગાડી લઈ જાય.
જો આમાં બી રહી ગયા, એમાં નથી આવ્યા. હાલ તારે પીવા એટલું થઈ ગયું. રોઈ રોઈને શરબત બનાવ્યું પછી પીધું કા? આમ આમ કરે પાછો. મજા આવી કે? કેવી મજા આવી? હારી હારી મજા આવી. રોઈ રોઈને શરબત બનાવ્યું પછી તો મજા જ આવે ને બપોરી વખતે. બી આવ્યા નથી આવ્યા? બી કેમાં છે? એમાં શરબત છે હજી.